નમસ્કાર મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સિંગવડ તાલુકામાં મનરેગા યોજના હેઠળ ચાલતી કામગીરીમાં થતા ભ્રષ્ટાચારની નિષ્પક્ષ તપાસ માટે કોંગ્રેસની રજૂઆત સિંગવડ તાલુકા કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ રમસુભાઈ હટીલાને નેતૃત્વમાં સિંગવડ તાલુકાના વિકાસ અધિકારીને રજૂઆત રજૂઆત કરાઈ યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું કે થોડા દિવસ પહેલા મછેલાઈ ગ્રામ પંચાયતમાં ખોટા જોબ કાર્ડ બનાવી ભ્રષ્ટાચાર આચર્યો હોવાની વાત બહાર છે જેની તપાસ ચાલુ છે તેવામાં સિંગવડ તાલુકાના ભૂતખેડી ગ્રામ પંચાયત મનરેગા યોજના હેઠળ વર્ષ બે હજાર ચોવીસમાં થયેલ કામગીરીમાં ભ્રષ્ટાચાર થયેલ હોવાની શંકા છે જેમાં ભૂતખેડી ગ્રામ પંચાયતના રહીશ માલ નરેશભાઈ ધીરાભાઈના નામે ચેકડેમ મંજૂર થયેલ હતો જેના નાણાં તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના ના રોજ જમા થયેલ હતા પણ લાભાર્થીને એક પણ રૂપિયો મળેલ નથી જ્યારે આ લાભાર્થી દ્વારા તપાસ કરતા વ્રજવાસી ટ્રેડર્સના માલિક દ્વારા ધમકી આપેલ હતી કે જે થાય એ કરી લેજે પૈસા નહીં મળે આ રીતે ઘણા બધા કામો કાગળ ઉપર થયેલ છે આ સિવાય દાસા ગામના એક લાભાર્થી સાથે પણ મનરેગા યોજના હેઠળ કુવો મંજૂર કરવા બાબતે છેતરપિંડી થયેલ હોવાની વાત બહાર આવેલ છે ભૂતખેડીના સ્થાનિક ભોગ બનનાર નાગરિક નરેશભાઈ માલેએ જણાવ્યું આવા તીસ વધુ કામ અમારા ગામમાં કાગળ ઉપર કરવામાં આવ્યા છે સમગ્ર સિંગવડ તાલુકામાં છેલ્લા બે વર્ષ દરમિયાન થયેલ કામગીરીની સ્થળ તપાસ કરી જે તે કર્મચારીઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અન્યથા કોંગ્રેસ સ્થાનિક લાભાર્થીઓ સાથે ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરશે એમ જણાવ્યું

ત્યારે એવામાં જ અત્યારે આ ભૂત ભૂતખેડી ગ્રામ પંચાયતની અંદર અમારી સાથે આ ઉભેલા લાભાર્થી છે કે નરેશભાઈ માલ કે જેમના પોતાના ખેતરની અંદર ચેકડેમ બની ગયેલો છે અને સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ એના નાણાં પણ ઉપડી ગયેલા છે જ્યારે આ લાભાર્થીને એ બાબતની કોઈ જાણ જ નથી અને આ લાભાર્થીએ જ્યારે સ્થાનિક જીઆરએસ અને ટેકનિકલને અને એજન્સી વ્રજવાસી ટ્રેડર્સ આ એજન્સીના માલિકને જઈને પૂછતા ત્યાંથી એમને એવો જ ઉદ્ધતાઈપૂર્વક જવાબ આપવામાં આવ્યો કે જે થાય તે કરી લો પણ તમને પૈસા મળશે નહીં સાથે સાથે સિંગવડ તાલુકાની અંદર જે સમગ્ર દાહોદ જિલ્લાનું રાજકારણ કહેવાય માનનીય શ્રી પણ જે આ સિંગવડ તાલુકાના છે ધારાસભ્ય શ્રી પણ આ સિંગવડ તાલુકાના છે એમના પોતાના ગામ દાસા ગ્રામ પંચાયતની અંદર પણ એક લાભાર્થીને બિચારા એની પાસે તને કૂવો કરી આપીશું એમ કરીને એની પાસેથી અલગ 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 વારંવાર અલગ અલગ લઈ અને સાહીઠ હજાર રૂપિયા જેટલી રકમ લેવામાં આવી છે તો આજ રોજ અમે સિંગવડ તાલુકા વિકાસ અધિકારીશ્રીને એક રજૂઆત કરી છે કે સિંગવડ તાલુકાના સમગ્ર ગ્રામ પંચાયતોની અંદર મનરેગા યોજના હેઠળ ચાલતા આ ભ્રષ્ટાચારની સ્થાનિક તપાસ કરવામાં આવે અને સાથે સાથે વર્ષ ત્રેવીસ ચોવીસની અંદર જે આ ભ્રષ્ટાચાર થયેલો છે એની સાથે સંકળાયેલા તમામ જીઆરએસ ટેકનિકલ આસિસ્ટન્ટ એપીઓ જેટલા પણ મનરેગા યોજનાના કર્મચારીઓ છે એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીથી અમે આજે માનનીય તાલુકા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરીશું